કેવા બન્યા છે?
મસ્ત.
ચાલો તો અત્યારે છે ને આપણે ઢોકળા બનાવવાના છે, તો એના માટે છે ને હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આવ્યો બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરી એકવાર અમારા મસ્ત મજાના vlogમાં. તો અત્યારે છે ને વાગ્યા છે સવારના સાડા દસ અને અત્યારે હું બધું કામ બામ કરીને ફ્રી થઈ ગઈ છું અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. તો ચાલો હવે આજે હું ઓફિસ ગઈ નથી, કેમ કે મારે આજે થોડું કામ હતું ઘરે, તો એટલા માટે હું ઘરે રહી છું. તો ચાલો આજે અત્યારે છે ને મારે થોડું ઘણું કામ છે તો પતાવી નાખું, પછી આપણે મળીએ આગળ.
હેલો ફ્રેન્ડ્સ, आज मैंने नहा के आ गई हूँ।
હે,
હમ
શું કરતી તું તમે બંને?
અમે તો રમતા હતા.
હા, તારા ફ્રેન્ડને તો બોલાવ્યો તો આમ જોઈને બેઠી.
હા,
જમી લીધું તમે?
બાકી છે.
બાકી છે?
હા,
હા, તો તારે સ્કૂલ ક્યારે જવાનું છે?
અચ્છા, હમણાં તો જવાનું છે કાલે, અઢાર તારીખે.
કાલે? અઢાર તારીખ ક્યારે છે? પરમ દિવસે છે.
તો પરમ દિવસે જવાનું.
હમ
આવતી હતી ત્યારે મારો બર્થડે.
કેટલી તારીખે?
આવતી હા, ચૌદ તારીખે.
ચૌદ તારીખે છે. હમ
હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન. તો અત્યારે તો છે ને બપોર થઈ ગયા છે ને મને અત્યારે ભૂખ લાગી છે અને આજે સતીશ અત્યારે ઘરે નથી, બહાર ગયા છે, એનું થોડું કામ હતું એટલા માટે. તો અત્યારે હું ઘરે એકલી જ છું અને મારે રસોઈ ખાલી મારે એકલા માટે જ બનાવવાની છે. તો અત્યારે મેગી ખાવાનું મન થઈ ગયું છે મને, તો મેં મેગી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ચાલો, જેને મેગી ભાવતી હોય આવી જાઓ બધા મેગી ખાવા માટે. મારી તો ફેવરેટ છે, મને તો બહુ ભાવે છે, એટલે મેં આજે મેગી બનાવવાનું નક્કી કરી દીધું કે ચાલો આજે તો મેગી ખાવી છે. બાકી તો હું ઓછી મેગી ખાઉં, બહુ ખાઉં નહીં મેગી, ક્યારેક જ હોય ને બહુ મન થાય તો જ મેગી ખાઉં, બાકી તો હું ખાઉં નહીં. તો ચાલો મેગી બનાવી લઈએ, પછી આવી જજો બધા મેગી ખાવા માટે.
આપણી મસ્ત મજાની મેગી બનીને રેડી થઈ ગઈ છે, તો આવી જાઓ બધા મેગી ખાવા માટે. તો અત્યારે છે ને મેં તો ખાવાનું પણ સ્ટાર્ટ કરી દીધું છે.
નીકળાઈ છે ભાવ.
હે,
હા, ભાવનગર.
ભાવનગર?
હા,
તો જુઓ આ બંને પાછા આવી ગયા છે. તુમારી મમ્મી ક્યાં પે ગઈ હે?
ગાવ.
ગાંવ મેં? તારા મમ્મી શું કરે છે ઘરે?
ઈ કામ કરે છે.
કામ કરે છે. હમ, તું કામ નથી કરતી?
ઈ મારા પપ્પા છે ને એના કટરનું કામ કરે.
રેણિયા કટિંગ નું કામ કરે.
હા,
હમ. તું કરતી હોય તો કામ?
નાહી ધોઈને આવી ગઈ ને તૈયાર થઈને?
હા.
સ્કૂલે ક્યારે જવાનું હવે?
હમણાં હા, જવાનું છે અઢાર તારીખે.
હમ. ચાલો, તો અમે છે ને અત્યારે સુઈ ગયા છે કા?
હા.
હમ, અમે ત્રણેય છે ને અત્યારે નીંદર આવે છે ને તો સુઈ ગયા.
હમ.
ગુડ ઇવનિંગ બધા ફ્રેન્ડ્સને. તો અત્યારે છે ને કાવ્યા અને એના ફ્રેન્ડ બંને આવ્યા હતા, તો એ અત્યારે ઘરે ગયા અને હું થોડીક વાર સૂઈ ગઈ હતી, થોડીક વાર આરામ કર્યો અને અત્યારે જાગી ગઈ છું. અને અત્યારે જાગીને આવું ખાઉં છું, જામફળ ખાઉં છું. અને અત્યારે તો છે ને આપણો આખો દિવસ આજે તો બધું ખાવામાં જ ગયો છે. અને અત્યારે પણ મારે એક વસ્તુ બનાવવાની છે, મતલબ રેસીપી બનાવવાની છે. તો હું શું બનાવું છું આગળ કહીશ તમને વિડીયોમાં, ત્યાં સુધી બધા બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
ને હું સુઈને હજી તો છે ને હું સુઈને જાગી હતી તો સતીશનો ફોન આવી ગયો અને મને કહે છે કે મને તો આજે ગુલાબજાંબુ ખાવાનું બહુ મન થાય છે, તો તું આજે ગુલાબજાંબુ બનાવ. તો પછી તો શું, મેં છે ને ગુલાબજાંબુનું પેકેટ કાઢી લીધું. તો ચાલો હવે આપણે પેલા ગુલાબજાંબુ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ, પછી આગળ મળીએ આપણે. પહેલાં તો છે ને આપણી ચાસણી ગરમ કરી દઈએ.
તો અત્યારે છે ને આપણે થોડું કેસર એડ કરી દઈએ ચાસણીમાં. આમાં ઓલરેડી મેં એલચી તો નાખી દીધી છે, એલચી પાવડર. તો અત્યારે આપણે છે ને નાના નાના ડો બનાવી દીધા છે. હવે આને ફ્રાય કરવાના છે ઓઇલમાં. ચલો, તો અત્યારે છે ને આપણા ગુલાબજાંબુ બનીને રેડી થઈ ગયા છે. રેડી થવાની તૈયારીમાં જ છે હવે. તો અત્યારે તેલ મૂકેલું છે ને, તો આરે આરે મારે ચેવડો પણ બનાવવાનો છે, તો આરે આરે ચેવડો પણ બનાવી લઉં અત્યારે જ. પાછો તો ટાઈમ ન મળે, આજે ઘરે છું તો બની જાય એટલા માટે. ચલો, તો આપણા ગુલાબજાંબુ બનીને રેડી થઈ ગયા છે. તો આપણે થોડોક ટેસ્ટ કરી લઈએ કેવા બન્યા છે. મસ્ત બન્યા છે. તો આપણો ચેવડો પણ બનીને રેડી થઈ ગયો છે. એકદમ સાદો જ બનાવ્યો છે ચેવડો અત્યારે. તો અત્યારે છે ને મેં ગુલાબજાંબુ પણ બનાવી લીધા છે અને ચેવડો પણ બની ગયો છે.
તો અત્યારે છે ને સાડા છ વાગી ગયા છે, સાંજ પડી ગઈ છે. તો ત્યારે સાંજની રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ત્યારે છે ને ડેલી ડેલી શું બનાવે રોજ કન્ફ્યુઝન રહી. તો ત્યારે છે ને હું સતીશને ફોન કરીને પૂછી લઉં છું કે એને શું જમવું છે, એ પ્રમાણે આજે હું જમવાનું બનાવું. તો આજે તો છે ને મને એવું લાગે છે કે મારો આખો દિવસ રસોઈ બનાવવા અને વાસણ ધોવામાં જ નીકળી ગયો છે. તો ખાવું છે તો રસોઈ તો બનાવવી પડશે જ. તો કંઈ નહીં, હવે છે ને હું સતીશને પૂછી લઉં, એ પ્રમાણે સાંજે હું જમવાનું બનાવું છું અને પછી આપણે મળીએ આગળ વિડીયોમાં. ત્યાં સુધી બધા કન્ટિન્યુ રહેજો. ચાલો, તો અત્યારે છે ને આપણે ઢોકળા બનાવવાના છે, તો એના માટે છે ને છાશ અને દહીં લેવા જાય છે આપણે દુકાને.
છે એટલે અમે જાવી છીએ દુકાને. Hello friend.
હા, હું અહીંથી લઈ જઈશ, ખબર છે. બીજું બોલો. હાથ ગાંઠિયા જોઈએ? એવું કરો નહીં.
ચાલો, તો આપણે છાશ અને દહીં ને એવું બધું લઈ લીધું છે અને હવે આપણે રિટર્ન જઈએ છે પાછા ઘરે.
હા, આપણે ઢોકળા બનાવવાના છે. હા,
શું ખાશો કાવ્ય?
ગુલાબ જામુન
કેવા બન્યા છે?
મસ્ત બન્યા.
કોને બનાવ્યા છે?
હમ માયા માસી છે.
હે,
હા,
બહુ ભાવે તને કે નથી ભાવતા?
ભાવે છે.
ભાવે છે. તો ઢોકળા સાથે ખાવા માટે અત્યારે ચટણી મેં બનાવી નાખી છે. આ છે લાજવાબની ચટણી બનાવેલી છે. તમે કઈ ચટણી બનાવો છો એ મને કમેન્ટમાં કહેજો. તો આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. એક ડીશ બની ગઈ છે અને એક ડીશ અહીંયા પડી છે, મૂકવાની છે. તો અત્યારે છે ને સતીશ મારા માટે લઈ આવ્યા છે લીલા નાળિયેરનો હલવો, સ્પેશિયલ માંગરોળનો છે. એને મંગાવ્યો તો મને તો ખબર પણ નહોતી. મને કહે છે કે સરપ્રાઈઝ હતું તારા માટે. ચાલો, તો આવી જાઓ બધા હલવો ખાવા માટે. ચાલો, તો અત્યારે છે ને આપણે જમી લીધું છે અને અત્યારે આપણે ખાલી વાસણ જ કરવાના છે, એમ કે બધું કામ થઈ ગયું છે મારે. તો ખાલી વાસણ રહી ગયા છે, તો વાસણ ધોઈ લઉં બધા. તો અત્યારે છે ને આપણે જમીને ફ્રી થઈ ગયા છે અને બધું કામ પણ થઈ ગયું છે. તો આજનો આપણો વ્લોગ તો છે ને જાણે રેસીપી વ્લોગ બની ગયો એવી રીતના આજે તો બધું કામ કર્યું છે અને આજે નકરી રેસીપી જ બનાવી છે. તો ચાલો, અત્યારે બધાને ગુડ નાઇટ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. પણ છેલ્લે છેલ્લે હું તમને બતાવી દઉં કે અત્યારે સતીશ શું કરે છે ને એ. તો અત્યારે છે ને આને જમીને માવો તો જોઈએ, જમીને કે ગમે ત્યારે આને માવો એટલે માવો જ. આખી જિંદગીમાં એને કાંઈ નથી એક ખાલી માવા સિવાય.
કઈ નઈ, તું તો છે જિંદગીમાં, તું છે જ ને.
નકરો માવો ખાયા રાખે, માવો ખાયા રાખે. મને તો જરાય ગમતું જ નથી માવો ખાઈને.
પેટ હલકું થાય.
તો તમારે શું કહેવાનું છે?
કાંઈ નઈ, કોમેન્ટ કરી દે બધા કે માવા મૂક દે હે હો સત્ય એમ કે.
હમ સતીશ માવો મૂકે તો તો શું જોઈએ?
સૂરજ આઠમણો ઉગવા માંડે, ખબર નથી?
હે,
તો
તો શું કરો છો તમે અત્યારે?
એલા ઈ તો ઈ તો કે આથમણું કઈ બાજુ કહેવાય?
મને આ ખબર ન હોય કઈ.
માથું ફરી જતા.
હું અંદર, મને તો કઈ ખબર જ ન હોય કે કઈ બાજુ આવી કઈ.
ઈ ઈ નહીં, પણ આપણે રસ્તામાં ખબર રાજકોટ થી સુરત આવ્યા ત્યારે દિવસ તારો કઈ બાજુ ઉગ્યો હતો ઈ તો કે બધાને ઈ બાજુ ઉગ્યો તો તારો દિવસ.
હા, કેમ તો ઉગે ન્યા જ ઉગે.
ઈ તો ઉગે ન્યા જ ઉગે, તને કઈ બાજુ લાગતો તો?
એ હવે નથી કેવું મારે, મારી ઇન્સર્ટ થઈ જાય ને એટલે
ઈ તો મેં ત્યાં ત્યાં છે ને મોબાઈલમાં ચાર્જિંગ નતું, બાકી હું વિડીયો ઉતારીને કે બધાને સુરજ કઈ બાજુ ઉગે. આ આ મેડમ કે છે કઈ બાજુ ઉગે નહીં, પૂરવ કે પશ્ચિમ કે ઉત્તર કે દક્ષિણ, કઈ બાજુ ઉગે?
ખોટી મારી ઇન્સર્ટ નહીં કરવાની. ઉગમણો ઉગે
ઉગમણું કિને કહેવાય? પણ ઈ તો જે બાજુ ઉગે એ બાજુ ઉગમણું કા
એ નથી ખબર મને. હમ પછી આમ મને ખબર હોય હો બધી, પણ છે ને હું ક્યાંક બહાર જાઉં ને ત્યારે મને કઈ ખબર ન પડે કે હું કઈ બાજુ આવી છું અત્યારે.
ગમે. હા એ વાત સાચી.
હમ આમ અંદર રૂમમાં બેઠા હોય ને તો છે ને મને કઈ ખબર ન રહે.
તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તો શું કરો છો તમે અત્યારે?
મસ્ત નો માવો ઘોરું છું.
તો અત્યારે કયું મૂવી જોવ છો તમે?
વેબ સિરીઝ છે આર્યા.
આર્યા.
આર્યા
ખાઈ લ્યો માવો.
ખાઈ લેશું ખાઈ લેશું. હાલો કોઈને ખાવો હોય તો માવો.
કોઈને નથી ખાવું, કોઈ ખાવાય નહીં માવો ગાઈસ, કોઈ ખાતા નહીં માવો.
પાંચ ફોતરા મોકલાવું મારા વાલા, પાંચ જ ફોતરા સઠ્ઠું નહીં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો ચાલો છે ને બહુ વાતો નથી કરવી, કેમ કે વિડીયો બહુ મોટો થઈ જશે. તો ચાલો બધાને ગુડ નાઇટ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.